રંગ ઇન્ટરનેશનલ સ્કૂલમાં 79મા સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે મુખ્ય મહેમાન તરીકે આર્મી ઓફિસર અમિતભાઈ ધોબી ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને સલામી બાદ સૌ કોઈ ભેગા મળી રાષ્ટ્રગાન ગાઈને નારાની ગૂંજ સાથે શાળા દેશભક્તિમાં લીન થયા હતા. દેશભક્તિ અને ઉત્સાહની ભાવના સાથે વિદ્યાર્થીઓએ રોમાંચિત કરતા વક્તવ્યો તથા રોલ પ્લે દ્વારા સ્વતંત્ર દિવસના મહત્વ અને લોકશાહી મૂલ્યોને જાળવી રાખવાનો સફળ પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત સ્કેટિંગ ડાન્સ, કરાટે ડાન્સ તથા ઓપરેશન સિંદૂર અભિનય નૃત્ય સાથે અને ગરબા રજૂ કરીને ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને વિવિધતાને પ્રકાશિત કરી હતી. ભારતના રોમાંચક ઇતિહાસ, આપણી વિરાસત સાથે સાથે વિકાસ પણ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આર્મી ઓફિસર અમિતભાઈ ધોબીએ 79મા સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવતા 79મા વર્ષના વિકાસ યાત્રા સ્પષ્ટ કરી હતી. વિકાસ અંગે માહિતી સાથે ઓપરેશન સિંદૂર અભિનય નૃત્ય અને સ્કેટિંગ ડાન્સ માટે વિદ્યાર્થીઓને વિશેષ શુભકામના પાઠવી અને યુવા પેઢીઓને પ્રોત્સાહન આપ્યું હતું. આવનારી પેઢી દેશનું એવું સપનું જુએ કે દેશ મજબૂત બને અને સાથે કરુણામય બને એવી અપેક્ષા સાથે દેશ વિશ્વગુરુનો રોલ ભજવી શકશે એવી શુભેચ્છા પાઠવી હતી. અમિતભાઈએ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે માત્ર આર્મી દ્વારા જ નહીં, પરંતુ સાચા નાગરિક બનીને પણ દેશપ્રેમ દર્શાવી શકાય છે. એક જ સંકલ્પ હોવો જોઈએ, આપણે બદલશું તો દેશ બદલાશે અને દેશ બદલાશે તો વિશ્વ બદલાશે. ત્યારબાદ આર્મીના યાદગાર શૌર્યથી ભરપૂર પ્રસંગો પ્રસ્તુત કર્યા હતા. અંતમાં શાળાના આચાર્ય શ્રીમતી દિવ્યાબેન એચ ઠાકોરે આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના હૃદયમાં દેશપ્રેમની જ્યોત પ્રગટાવી અને કાર્યક્રમને ગૌરવવંતી બનાવ્યો અને આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય ગૌરવ અને એકતાની ભાવનાને સમજવાનો મૂલ્યવાન અવસર મળ્યો હતો.